વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 14 સંભાવના વિશે ભણીશું. તેમાં સૌથી પહેલાં આપણે સંભાવનાની વ્યાખ્યા વિશે જાણીશું. સંભાવના કોને કહેવાય છે? કે સંભાવના છે તે કોઈ પણ ઘટના થવાની શક્યતા દર્શાવે છે. સંભાવનાને ઇંગ્લિશમાં PROBABILITY કહેવાય છે. લીટી અને ઘટના છે તેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ઇવેન્ટ્સ. સંભાવનાનું સૂત્ર એટલે કે સંભાવના શોધવા માટેનું સૂત્ર છે તેને આપણે ગાણિતિક ભાષામાં આપણે લખીએ છીએ કે ઘટના ઈ છે, ઈ ઉદ્ભવવું એટલે કે PROBABILITY, ઘટના ઈની PROBABILITY આપણે આવી રીતે દર્શાવી છે. અને તેનું સૂત્ર છે તે પી ઓફ ઈ બરાબર કે પરિણામોની સંખ્યા અપોન કુલ પરિણામો ની પરિણામોની સંખ્યા. એટલે કે આપણે તેને એક્ઝામ્પલ તરીકે જોઈએ તો સૌથી પહેલું એક્ઝામ્પલ છે કે આપણે સિક્કો લઈએ છીએ. આપણે સિક્કા છે તેને એક વખત યાદચ્છિક રીતે ઉછાળીએ તો આપણને કાં તો કાંટો મળશે, કાંટો બાગો મળશે. એટલે કાંટો મળવાની સંભાવના શું છે? તો કે 1 છે, અને બાગો મળવાની સંભાવના પણ 1 છે. પણ કુલ પરિણામો છે કે ટોટલ પરિણામો છે, ટોટલ તે કેટલી છે? કે 2 છે. ઓકે, હવે હું સિક્કો ઉછાળું છું અને મને કાંટો મળે એટલે કે પરિણામ જે છે ફેવરેબલ, જે ફેવરેબલ છે પરિણામ તે શું છે કે કાંટો મળે તેની સંભાવના, અને કુલ કેટલું છે કે કુલ પરિણામ, આ છે ટોટલ. તો આપણે કાંટો મળે તેની સંભાવના શોધવું હોય તો પી ઓફ ઈ, ઈ બરાબર શું છે? ઈ શું છે કે એક ઇવેન્ટ દર્શાવે છે સંભાવના. તો ઈ બરાબર કે કાંટો મળે તેની સંભાવના બરાબર. તો કાંટો કેટલી વાર મળે છે આપણને? તો કે એક વખત મળે છે, ભાગ્યા ટોટલ પરિણામોની સંખ્યા કેટલી છે કે 2 મળે છે. તો કાંટો મળવાની સંભાવના શું છે કે 1/2 છે. સંભાવનાની ડેફિનેશન સમજવા માટે આપણે બીજું એક્ઝામ્પલ લઈએ કે પાસો. પાસો છે તેને ટોટલ કેટલી કે 6 સાઈડ હોય છે, એટલે કે તેના પર 6 નંબર હોય છે, 6. હવે હું પાછો પાસો ઉછાળું છું અને પાસા ઉપર કોઈ એક નંબર મળે, જેમ કે E is equal to મને કે 3 નંબર મળે તેની સંભાવના બરાબર. તો ટોટલ પરિણામ કેટલા છે કે મને 1થી 6 નંબર મળવાની સંભાવના છે પાસા પર, તો કે 6 પરિણામો છે કુલ, અને મને 3 નંબર મળે એટલે કે 1થી 6ના અંદર મને 3 નંબર મળે તેની સંભાવના શું છે? તો 1 જ છે. એટલે કે P of E is equal to 3, એટલે કે 3 નંબર મળવાની સંભાવના કેટલી છે કે 1/6 છે. સેમ આવી જ રીતે 1 નંબર છે, 2 નંબર છે, 4 છે, 5 છે અને 6 છે, તો કે આ નંબર મળવાની સંભાવના પણ 1/6 જ થાય છે.